જંબુસર પીઆઇ એવી પાણમિયાનો વિદાય સમારંભ યોજાયો. જંબુસર પોલીસ સ્ટેશનમાં છેલ્લા 1.5 વર્ષથી પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પાણમિયાનો વિદાય સમારંભ ક્લાસિક હોટલના કમ્પાઉન્ડમાં ડીવાયએસપી પીએલ ચૌધરીની અધ્યક્ષતામાં સાંજે 7:30ના અરસામાં યોજાયો હતો, જેની માહિતી આજે 2:30ના અરસામાં બપોરે પ્રાપ્ત થઈ હતી. જેમાં જંબુસર નગર તથા તાલુકાના અગ્રણીઓ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. પીઆઈ એવી પાણમિયાનો વિદાય સમારંભ પ્રસંગે ઉપસ્થિતોએ તેમની કામગીરીની પ્રશંસા કરી, તેમની કાર્યશૈલી, મળતાવડો સ્વભાવ સહિત સદગુણોનું વર્ણન કરી તેઓ ભરૂચ ખાતે પણ તેમના કાર્યક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામના વ્યક્ત કરી હતી. તેની સાથે વિતાવેલી ક્ષણોની ઝાંખી કરાવી હતી અને તમામ પોલીસ સ્ટાફે ગુલાબની પાંદડીઓથી પુષ્પવર્ષા સાથે અશ્રુભીની આંખે વિદાય આપી હતી. તે સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વિદાય સમારંભ પ્રસંગે હિન્દુ મુસ્લિમ સમાજ અગ્રણીઓ દ્વારા મોમેન્ટો આપી શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા.
એટલો રહ્યો છે. એમના સમયગાળામાં લગભગ તમામ બંદોબસ્તમાં ખૂબ જ શાંતિથી પૂર્ણ થયેલા છે અને કોમી સમાજનું વાતાવરણ પણ ખૂબ સારું ઊભું થયેલું છે. એમના સ્વભાવ પ્રમાણે ઘણીવાર હું તો અમારે તો ટેન્શન આપવું પડે, પણ એ ટેન્શન લેતા નતા, હસતા જ હતા. જે એમની જે સ્મૃતિઓ છે, મંદિર બનાવી, બીજી ઘણી બધી સારી સ્મૃતિઓ એને મૂકીને ગયા છે. એનું મેનેજમેન્ટ પણ સારું હતું. તો જંબુસર પોલીસ સ્ટેશનમાં અમારા દ્રષ્ટિએ પેન્ડિંગ અરજીઓનું પ્રમાણ બહુ રહેતું હતું, અને એમના આવ્યા પછી ઘણું ઓછું થઈ ગયું છે. એ કઈ રીતે કર્યું એમને ખબર છે, પણ ઘણું ઓછું થઈ ગયું. ઘણા બધા સમયથી, છેલ્લા 3-4 વર્ષથી આવો પ્રોબ્લેમ હતો, પણ એમને બહુ સારો એવો નિકાલ કરી અને ખૂબ જ સારી કામગીરી કરી છે. અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ ખૂબ જ સારી રીતે એમના સમયમાં રહી છે. કોઈ ઇન્સિડન્ટ એવો મોટો બનેલો નથી અને તમામ વ્યક્તિઓ સાથે લગભગ હળીમળીને રહેતા હતા. એટલે અમારા માટે બહુ સારું હતું કે શાંતિ હતી એમ.
ને આજે જતા આપણી વચ્ચેથી વિદાય લે છે. ખરેખર આમ દુઃખની બી એક પ્રસંગ છે, પણ it's a part of duty. મેં હમણાં સાહેબને વાત કરી કે નોકરીનો એક ભાગ છે અને એમની અહીંથી હવે ભરૂચ તાલુકામાં જશે, ત્યાં પણ સુંદર કામગીરી આવી જ કરે તો કરવાના જ છે, કારણ કે માણસમાં રહેલા ગુણો એમને આગળ જ વધાર, સારા ગુણો એમને આગળ વધારતા હોય છે. તો એ રીતે સાહેબ ભરૂચ તાલુકામાં પણ ખૂબ સારી કામગીરી કરશે અને આપણે એમના માટે એટલી પ્રાર્થના આ સમયે કરી શકીએ કે ઉત્તર ઉત્તર પ્રગતિ કરે અને નવા ઊંચાઈના સોપાન સર કરે એમના ફિલ્ડમાં. અને એવી અમારી સાહેબ તમને અભ્યર્થના અને તમારા માટે એક શુભેચ્છા છે.
સમારંભ અને પાનમિયા સાહેબનો આવકાર સમારંભ બંને એક જ દિવસે જંબુસર સર્કિટ હાઉસમાં કર્યો હતો.
એ સમારંભના બીજા દિવસે પ્રથમવાર પાનમિયા સાહેબ સાથે મુલાકાત થઈ ટંકારી ભાગોળ, જ્યારે બધા વાહનો રસ્તા પર ઊભા હતા અને સાહેબ બીજે જ દિવસે લોક લઈને વાહનોને લોક કરવા નીકળ્યા હતા. અને પ્રથમવાર એ દિવસે સાહેબ સાથે મુલાકાત થઈ અને સાહેબ સાથેની મુલાકાતમાં ચર્ચામાં એવો વિષય આવ્યો, સાહેબે એ દિવસે એવું કીધું કે જંબુસર આવ્યો છું પણ જંબુસરની બહુ ખરાબ છાપ લઈને આવ્યો છું. એવું સાહેબે એ દિવસે મને સ્પષ્ટ કીધું હતું કે બહુ ખરાબ છાપ જંબુસરની લઈને આવ્યો છું, જેટલું સાંભળ્યું છે જંબુસરનું જે રીતનું વાતાવરણ છે. એ દિવસે મેં સાહેબને એવું કીધું હતું કે સાહેબ, તમે જંબુસરમાં આવ્યા છો ને જંબુસરથી જશો, આવ્યા તારની છાપ અને જશો તારની છાપ એ બંને અલગ હશે. અને સાહેબ, આ જંબુસરના તમામ અગ્રણીઓ અને જંબુસરના તમામ નગરજનોએ આજે સાબિત કરી આપ્યું છે કે કોઈ પણ અધિકારી ખરાબ છાપ લઈને આવે છે પણ જંબુસરની છાપ એ સારી લઈને જ જાય છે. એ આ જંબુસરના અગ્રણીઓ અને નગરજનોની એક સારી વાત છે.